લોકોને નશાના રવાડે ચઢાવવા માટે તેમણે બનાવ્યો હતો માસ્ટર પ્લાન. નશીલો પદાર્થ બનાવવા માટે તેમણે એક ફેક્ટરી ભાડે રાખી હતી. નશીલા પદાર્થનું ઉત્પાદન પણ શરૂ કરી દીધું હતું અને આ બધાની વચ્ચે ખાસ વાત તો એ છે કે તેમને પહેલો મોટો ઓર્ડર પણ મળી ચૂક્યો હતો. પરંતુ આરોપીઓ તેમના પ્લાનમાં સફળ થાય એ પહેલા જ ગુજરાત એટીએસની ટીમે રેડ પાડી અને કરી દીધું છે પર્દાફાશ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં સફેદ પાવડર એટલે કે ડ્રગ્સની હેરાફેરી વધી ગઈ છે. એટલા માટે જ ગુજરાત પોલીસ, એટીએસ સહિત સુરક્ષા એજન્સીઓ નશાનો કારોબાર કરતા માફિયાઓ પર બાજ નજર રાખે છે, નશીલા પદાર્થની હેરાફેરીનો પર્દાફાશ કરે છે. પરંતુ હવે નશાના સોદાગરો પહેલા કરતા વધુ એડવાન્સ બની ગયા છે. પહેલા જે ડ્રગ્સ બહારથી મંગાવવામાં આવતું હતું તે ડ્રગ્સનું ઉત્પાદન હવે ગુજરાતમાં જ કરવા લાગ્યા છે. આવી જ એક ફેક્ટરીનો ગુજરાત એટીએસની ટીમે કર્યો છે પર્દાફાશ. ગુજરાતમાં ડ્રગ્સની ફેક્ટરીનો પર્દાફાશ, ફરી ઝડપાયો સફેદ પાવડરનો કાળો કારોબાર. ખંભાતમાં ધમધમતી ફેક્ટરી પર એટીએસનો સપાટો. એટીએસના 60 અધિકારીનું 18 કલાક સુધી ઓપરેશન. 107 કરોડનો નશીલો પાવડર, 6 આરોપી જેલની અંદર. ગુજરાત એટીએસની ટીમને બાતમી મળી હતી કે ખંભાતના સોખડાના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક ફેક્ટરીમાં નશીલી દવાઓનું ઉત્પાદન થાય છે. આ માહિતીના આધારે ગુરુવારની સવારે ગ્રીન લાઈફ કંપનીમાં દરોડા પાડ્યા. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના 60થી વધુ અધિકારીઓએ સતત 18 કલાક સુધી સર્ચ હાથ ધર્યું હતું. આ દરમિયાન 107 કિલો નશાયુક્ત પાવડર મળી આવ્યો. આ ડ્રગની બજાર કિંમત 1 કિલોનો 1 કરોડ રૂપિયા થાય છે, જેથી 107 કરોડની કિંમતનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો. ફેક્ટરીના સંચાલક સહિત કુલ 6 લોકોની ધરપકડ કરી હતી. તમામ આરોપીઓને એટીએસની ઓફિસ લાવી તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે.
જે છે એક ટ્રેડર છે અને અજય જૈન એમાં પહેલા પકડાયેલો માણસ છે અને બીજા જે વિજય મકવાણા, હેમંત પટેલ વગેરે છે એ કેમિકલ જાણતા હોય, તો એ લોકોનો જે નેટવર્ક છે આ બાબતમાં બધી ડિટેલથી અમે ફોલોઅપ તમને આપીશું. પણ હાલ પૂરતો એક ટ્રેડર મારફતે અને પ્રોડક્શન કરવાવાળા માણસો અને સાથે સાથે જે રિસીવર છે એ બધાને એકસાથે અમે પકડી પાડ્યા છે.
અલ્પ્રાઝોલમ દવા બનાવવા થાય છે આ ડ્રગ્સનો ઉપયોગ. મૂળ એમપીના રહેવાસી આરોપીએ આપ્યો હતો ઓર્ડર.
ડ્રગ્સને ગુજરાત બહાર વેચવાનો હતો માસ્ટર પ્લાન. અલ્પ્રાઝોલમ નામની ઊંઘની ટેબ્લેટ આવે છે. આ દવા બનાવવા માટે જે ડ્રગનો ઉપયોગ થાય છે તેનો 107 કિલો પાવડર ફેક્ટરીમાંથી મળી આવ્યો હતો. પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે છેલ્લા એક અઠવાડિયાથી ફેક્ટરીમાં આ જથ્થો બનાવવામાં આવતો હતો. પોલીસના કહેવા મુજબ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી અજય જૈન નામના શખ્સે આ ડ્રગ્સ બનાવવા માટે ઓર્ડર આપ્યો હતો. આ જથ્થો મધ્યપ્રદેશથી કોને આપવાનો હતો તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. મૂળ મધ્યપ્રદેશના રહેવાસી આરોપી અજય જૈન, જે અગાઉ એનડીપીએસના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. ઓર્ડર પેટે અજયે રોકડા 30 લાખ રૂપિયા આરોપી રણજીત ડાભીને આપ્યા હતા. રણજીત ડાભી પોતે સત્યમ ટ્રેડર્સ નામની ટ્રેડિંગની કંપની ધરાવે છે, જેથી તેનો સંપર્ક કરી અને આ ડ્રગ્સ તૈયાર કરવામાં આવ્યું હતું. 10 કિલો જેટલો જથ્થો તૈયાર કરીને આરોપી અજય મધ્યપ્રદેશ લઈ જવાનો હતો. ધીમે ધીમે આ જથ્થાને ગુજરાત બહાર મોકલવાના હતા.
આનો જે 10 કિલો જથ્થો પણ છે એ નંબર ઓફ ટેબ્લેટ્સમાં બહુ વધારે થઈ જાય છે, તો એની આગળની જે શું લાઈન હશે કે એ લોકો આગળ ક્યાં માલ વેચતા હતા, કઈ જગ્યાએ એને ટેબ્લેટ ફોર્મમાં બનાવતા હતા, એ બધી અમે તપાસ દરમિયાન આપને ફોલોઅપ સ્ટોરી આપીશું.
સાહેબ, આ જગ્યા છે.
સાહેબ, કેટલાનો ઓર્ડર આપ્યો હતો આને આ બનાવવા માટેનો? 10 કિલો તો લઈ ચાલે, પણ કેટલાનો ઓર્ડર બનાવવાનો આપ્યો હતો?
એમાં એ 10 કિલોનો ઓર્ડર આપ્યો હતો, પરંતુ એની જે ડિમાન્ડ છે એ એનાથી વધારે હતી, તો એના માટે એક સાથે આ જથ્થો એ તૈયાર કર્યા હતા.
સાહેબ, જગ્યા છે એ કોના?
કેટલા સમયથી સાહેબ અહીંયા આ ફેક્ટરી ચાલતી હતી જ્યાં આ લોકોએ આ બનાવ્યો છે, જથ્થો મળ્યો છે?
આ ફેક્ટરી આ લોકોની નથી. આ લોકોએ એના જોબ વર્ક માટે પર્ટિક્યુલર પોર્શન લીધો હતો અને લગભગ લાસ્ટ 10-12 દિવસથી ત્યાં રો મટીરિયલ લઈને અને આ પ્રોડક્શન તૈયાર કરતા હતા.
આ સર્ચ ઓપરેશન દરમિયાન એટીએસની ટીમે આણંદ એસઓજી અને એફએસએલની ટીમને પણ સાથે રાખી હતી. ગુરુવારે મોડી સાંજ સુધી ઓપરેશન પૂરું થતાં જ એટીએસની ટીમ શંકાસ્પદ તમામ આરોપીઓની ધરપકડ કરી અમદાવાદ એટીએસ ઓફિસે લાવી હતી. ભાડે જગ્યા રાખી શરૂ કરી ડ્રગ્સની ફેક્ટરી. 42 કરોડ ટેબ્લેટ અને એટલો જ નશીલો પાવડર. ઝડપાયેલા આરોપીઓમાં વિજય મકવાણા અને હેમંત પટેલ બંને કેમિકલની ડિગ્રી ધરાવે છે. અગાઉ ખંભાતમાં આવેલી એક ફાર્મા કંપનીમાં નોકરી કરતા હતા. તેમની સાથે લાલજી મકવાણા અને જયદીપ મકવાણા પણ નોકરી કરતા હતા, જેથી આરોપીઓએ ભેગા મળી નેજા ગામ પાસે આવેલી ફેક્ટરી ભાડે રાખી હતી. તેમાં અલ્પ્રાઝોલમનો ડ્રગનો જથ્થો તૈયાર કરી રહ્યા હતા. 42 કરોડ જેટલી ટેબ્લેટ બની શકે તેટલો જથ્થો એટીએસે જપ્ત કર્યો છે. અલ્પ્રાઝોલમ નાર્કોટિક ડ્રગ છે અને તેનું ઉત્પાદન કરવા માટે મંજૂરી લેવી પડે છે. આ ટેબ્લેટ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનના આધારે બજારમાં મળતી હોય છે.
રો મટીરિયલ નહીં, તૈયાર અલ્પ્રાઝોલમ એપીઆઈ મળી આવેલ છે. એને પછી કોઈક જગ્યા ઉપર લઈ જઈને બીજા જે ઇમ્પોર્ટન્ટ કેમિકલ નહીં હોતા, એવા બાઇન્ડિંગ કેમિકલ્સ જે હોય એની સાથે મિક્સ કરીને પછી ટેબ્લેટ બનાવીને એની પેકિંગ કરીને વેચવામાં આવે. નહીં, એની હાલ ધરપકડ કરવામાં આવેલ નથી. અમારી તપાસમાં આ જે ગ્રુપ છે આ ફર્સ્ટ કન્સાઇનમેન્ટ લીધો હતો, પરંતુ જે રીતે હું કીધા કે રણજીત જાબી જે ટ્રેડર છે એની જે શું ટ્રેડિંગની હિસ્ટ્રી છે એના ઉપર અમે તપાસ કરીશું અને અજય જૈનની જાતેથી કેમિકલની હિસ્ટ્રી છે તો એ અજય જૈને બીજી કોઈ જગ્યાથી પણ પ્રોડક્શન કરાવીને ખરીદતો હતો કે નહીં ખરીદતો હતો એ બધી અમે તપાસ કરીશું.
અમદાવાદના બે ભાગીદારે શરૂ કરી ફાર્મા કંપની. એટીએસની તપાસમાં ખુલાસો થયો છે કે અમદાવાદના બે ભાગીદારોએ ફાર્મા કંપની શરૂ કરી હતી. આ ફાર્મા કંપનીમાં ઇન્જેક્શન સહિત દવાઓ બનતી હતી. અલ્પ્રાઝોલમ નામની ઊંઘની દવા ફેક્ટરીમાં બનતી હતી. એટીએસ દ્વારા શંકાસ્પદ કેમિકલના 21 બેરલ જપ્ત કરાયા છે. દહેજથી એન્જિનિયર બોલાવી ડ્રગ્સ બનાવાતું હોવાની શંકાના આધારે એટીએસે ડ્રગ્સ બનાવતા એન્જિનિયરને પણ દબોચ્યો છે. એટીએસે મોડી રાત્રે કંપનીને સીલ કરી તમામ આરોપીઓની ધરપકડ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બિરદાવી કામગીરી. નશાના સોદાગરો પોતાના મનસૂબા પાર પાડે તે પહેલા તેમનો પ્લાન નાકામ કરનાર ગુજરાત એટીએસની કામગીરીના ગૃહ રાજ્યમંત્રીએ વખાણ કર્યા છે. આખી ટીમને અભિનંદન પણ પાઠવ્યા છે.
107 કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. 5 આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
આ ડ્રગ્સ સપ્લાયના તાર ઉત્તર ભારત સુધી જોડાયેલા હોવાનું પણ જાણવા મળ્યું છે. ખંભાતની ફેક્ટરીમાં તૈયાર થતું આ ડ્રગ્સ કઈ જગ્યાએ અને કોને સપ્લાય કરવાનું હતું તેને લઈ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે એટીએસ તપાસમાં વધુ ઘટસ્ફોટ થવાની પણ શક્યતા છે. રાહુલ ત્રિવેદી અને યશદીપ ગઢવી, Gujarat first.